બાપુનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કર્ણાવતી એપાર્ટમેન્ટ પાસે ગત રાત્રે નજીવી બાબતે યુવકની હત્યા કરાઈ. એપાર્ટમેન્ટ પાસે પ્રિયેશ વાઘેલા અને તેના બનેવી સહિત બે ત્રણ લોકો ઊભા હતા. આરોપી જયસિંહ સોલંકી અપશબ્દ બોલતો હતો. અપશબ્દ બોલવાની ના પાડતા જયસિંહ ઉશ્કેરાઈ ગયો હતો. તેણે વિશાલ શ્રીમાળી પર છરી વડે હુમલો કર્યો હતો. વિશાલના છાતીના ભાગે છરી મારી દીધી હતી. સમગ્ર ઝઘડામાં વિનોદ સોલંકી અને અન્ય લોકોને પણ નાની મોટી ઈજા થઈ છે. ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ ઘટના પર પહોંચી હતી. પોલીસે પાંચ આરોપીઓને રાઉન્ડ અપ કર્યા છે. આરોપીઓ વિરુદ્ધ બાપુનગર પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આજે રાત્રે બાપુનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કર્ણાવતી એપાર્ટમેન્ટ છે, એ એપાર્ટમેન્ટના ગેટ આગળ સવા બાર વાગ્યાની આસપાસ આ કામના જે ફરિયાદી છે પ્રિયેશ કુમાર પૂનમચંદ વછેટા અને એમના એમના બનેવી એ બે ત્રણ જણા સાથે ત્યાં હતા. એ વખતે આ કામનો જે આરોપી છે જયસિંહ સોલંકી, એ એમને ગાળો બોલવા લાગેલો જેમ ફાવે તેમ. તો એણે ગાળો બોલવાની ના પાડતા એણે છરી છરી લઈને આવેલો અને બૂમાબૂમ થતાં એના જે કુટુંબીજનો છે, અન્ય માણસો પણ આવી ગયેલા અને છરી મારી અને એણે આ કામનો જે મરણ જનાર છે વિજય ઉર્ફે વિશાલ દેવેન્દ્ર કુમાર શ્રીમાળી, એને છાતીના ભાગે એક ઘા મારતા એનું મરણ નિપજેલ છે. અને તેમજ અન્ય બે વિનોદ સોલંકી અને પ્રિયેશ કુમાર વછેટા જે ફરિયાદી છે એ બંને પણ પણ ઈજાઓ થયેલી છે અને આ કામે ફરિયાદ લઈ અને આગળની તપાસ ચાલુ છે. આ કામના જે પાંચ આરોપી છે એ પાંચેય આરોપીઓને રાઉન્ડ અપ કરી લીધેલા છે અને અટક કરવાની કામગીરી ચાલુ છે.
સાહેબ, ખાસ તો છરી મારી દીધી, ફક્ત ગાળ બોલવા બાબતે કે કોઈ અદાવત ચાલતી હતી એ લોકોની?
નહીં, હાલ પૂરતો ગાળો બોલવા માટે, ગાળો બોલવાની ના પાડતા એણે છરી મારી.
અચ્છા સાહેબ, કેટલા આરોપી છે? પાંચ પકડ્યા?
કુલ પાંચ આરોપી છે. એમાં બીજા આરોપીની પાસે લાકડી અને પાઇપને એવા હથિયાર લઈને આવી ગયેલા હતા.
સર, પાંચેય આરોપી જે છે એ લોકોએ જે હુમલો કર્યો, પણ રાત્રે પછી પોલીસની પેટ્રોલિંગમાં ત્યાં હતી આવ્યા પીસીઆર વાન, એમાં કંઈક એવો વિડીયો વાયરલ થયો છે, ઊંઘતા ઝડપાયા છે, તો એ શું છે? એ વિડીયોને લઈને આપણે શું કાર્યવાહી થશે?
એ અમે તપાસ કરીશું, એ જે કંઈ હશે એની.